રામ રામ ડાયરાને, હું છું સંજય, તમારું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મોજમાં છો ને? મોજમાં જ રહેજો. તો મિત્રો, અટાણે આપણે જીરું વાવી દીધું 20 વીઘામાં અને અટાણે પાણી વારવાનું હાલે છે. જો પ્રથમનું પાણી હજી વાવ્યું એને 3 દી થયા, તમને ખબર પડી જશે. તો અટાણે હું વારતો તો હજી આ જો બૂટું દેખાય, વારતો તો રાતનો વારતો તો આ પાઈ નાખ્યું આ સુધીનું. હવે બાપુ થોડીક વાર કે જાય ખાઈ આવતા તો હું થોડીક વારી લઉં. તો હજી આપણે ઘણું કરવાનું છે. જીરું વાવ્યું હજી તો બે દીમાં પાછું વારવાનું છે. ને વા જો એક માટે ઊભો આપણો જ કઈ બાજુ છે એરિયો, જો એરિયો દેખાણો. એ અનિલ, મીડિયામાં આવો. નિંદ્ર કરે, હાવ નિંદ્ર કરે. એ આખી રાત વારવા વાળો માટી છે. અમે તો હજી આવ્યા હે, ઈ કાયમ નો હે. જો ઈ ક્યાં ગયો? એટલે અમે આમ નવા હે એમ, અમે નવા હે પણ એમ એ માટે છે ને કેટલા વર્ષ થયા કરે પોતે એકલો? 3-4 વર્ષ થયા કરે ને એકલો? 4 વર્ષ થયા. એ પોતે પાણી વારવાનું, દવા છાંટવાનું બધું એકલો. એટલે બીજો છે એ કરે, અમારા ભાઈજીનું ફેસ રિવીલ નથી થયું, એ કરે. પણ આ દવા છાંટવાનું ભારી આંગી કામ છે ને એ કરતો હોય અમારા અનિલભાઈ. જો એરિયા અને થોડુંક આમ થોડુંક ફોરું હોય ને એ ઓઈલા કરે રોહિતભાઈ. અને અટાણે જો તમને દેખાડું, આ જો પાણી જાય,
આમ આની કરે પાણી વળે.
જો આ પાણી વરે ને આ જો બાપુ એમ કે આ આમ ઊભ આમ તો મજા આવે એમ.
આમ દેખાય પાણી.
આમ ઊભીને જો પાણી જાય, લ્યો.
એ અહીંયા જો, અહીં ક્યારે
હા, ક્યારામાં પાણી જાય છે જો.
વયો આમ.
હા હા, એ હવે થઈ ગયું. હાલું વધારે ના કરાય, પછી 2 મિનિટ નો થઈ ગયો મારે, પછી આગળ વધારે કરવું.
તો એ વધારે કરવું હોય તે શું થયું? તો ઉતારાય
ઉતારું ઉતારું. હાલો આગળનું કંઈક નવું નવું ગોતી હવે કંઈક.
નાખું દે, નવું કઈ નહીં, નાખું કીમ ભરાય ઈ દેખાય તું તો ખબર પડે બધાને.
નાકું મને વાર્તા નથી આવડતું, આખી રાત આખું માન માન આવડે હો, હજી આમ આવડે આવડે, થોડી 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 વાર લાગશે.
હાથી હું ઈ જ કહું, અવરું વારે બીજું કઈ નહીં.
અવરું મારે થોડીક વાર લાગશે. હજી વાંથી આવી નવા થયા ને એટલે કોઈ દી કર્યું નથી. હું ઝીણકો હતો તે દી વયા ગયા એટલે પણ આવડીએ, ધીરે ધીરે થાય, ધીરે ધીરે. તો હલો હવે કંઈક તમને નવું દેખાડ્યું.
એ ઓરે ચાલુ રાખ અહીંયા અહીંયા.
અટાણે હવે જરાક વાર આમ ગ્રેપ મારી. હું બાપુ કંઈક
એ કઈ કેતો નથી, બોલો ક્યારો ફૂટ્યો એ ફૂટવો ના જોઈએ હો.
એ હું ના ફોડું.
એમ નહીં, ફૂટવો ના જોઈએ એમ, જરાક ધ્યાન દેતો જાજે.
હાથી નહીં ફૂટે, હાથી નહીં ફૂટે. હું મારે હવે પાણી વારવાનું નથી, તમારે વારવાનું છે. હું તો ખાવા જાઉં હું હવે.
ખાઈને પાછો આવીને વારી ને તો ઈ
<laughs> ઈ જોવાય. હલો અમારા અનિલભાઈ ની એ તમને મળાવી નહીં.
ના.
હવે એ બાજુ નથી જાઉં, બગાવું હું.
જલ્દી કરો. ઉડે તો જા, બાકી બાવેડામાં ઘા. મિત્રો, અટાણે હાલી રહ્યું છે આપણે જુવારમાં પાણી વારવાનું, તમને દેખાડી દઈ. લાઈટ લાઈટ કરી જો, જુવાર ઉગી ગઈ. અને હવે આજનો વ્લોગ વધારે લાંબો થઈ જશે, તો અહીંયા સુધી જોયો હોય તો ધન્યવાદ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો. આવજો, બાય બાય, તાતા, સી you, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મળી એક નવા વ્લોગમાં કંઈક નવું લઈને, ત્યાં સુધી જોતા રહેજો. આવજો.